ચોમાસાની સિઝનમાં પાણી ભરાવાના કારણે મચ્છરોનો ઉપદ્રવ પણ વધતો જાય છે, જેના કારણે સુરતની નવી સિવિલ હોસ્પિટલ અને સરકારી હેલ્થ સેન્ટર પર દર્દીઓનો ધસારો જોવા મળી રહ્યો છે. ગત વર્ષમાં જાન્યુઆરીથી જૂન મહિના સુધી મલેરિયાના 173 કેસ નોંધાયા હતા, જ્યારે આ વર્ષે જાન્યુઆરીથી જૂન મહિના સુધી મલેરિયાના 189 કેસ નોંધાયા છે. તો બીજી તરફ ડેન્ગ્યુ, મલેરિયા, ગેસ્ટ્રોના કેસમાં સતત વધારો જોવા મળતા આરોગ્ય વિભાગની ચિંતામાં વધારો થયો છે. તો બીજી તરફ ડેન્ગ્યુ, મલેરિયા, ગેસ્ટ્રોના કેસમાં સતત વધારો જોવા મળતા આરોગ્ય વિભાગની ચિંતામાં પણ વધારો થયો છે. તેવામાં સુરત શહેરના અલથાણ વિસ્તારમાં રહેતી 22 વર્ષીય અંગુરી નામની મહિલાને મલેરિયા પોઝિટિવ આવતા સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. આ મહિલા સતત 2 દિવસથી તાવની બીમારીથી પીડાતી હતી. જોકે મહિલાની તબિયત વધુ લથડતા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી, જ્યાં મહિલા દર્દીનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. બનાવના પગલે ઉમરા પોલીસે મહિલાના મૃતદેહને પીએમ અર્થે ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ મહિલાના મોત અંગેનું સાચું કારણ બહાર આવશે તેમ સિવિલ હોસ્પિટલના સીએમઓએ જણાવ્યું હતું.
ગઈકાલે બપોરે 3:20 વાગે એક મહિલા નામે મમતા ઉર્ફે અંગુરી અમિત ભુરિયા, ઉંમર વર્ષ 22ના અને એમના પતિ ખાનગી હોસ્પિટલમાં 2 દિવસ સારવાર લીધા બાદ અહીંયા વધુ સારવાર માટે લઈને આવેલા હતા. જેમને અહીંના ઇમરજન્સી વિભાગના ડૉક્ટરો દ્વારા તપાસ્યા બાદ 6C ward medicine વિભાગમાં દાખલ કરવામાં આવેલ હતા. સારવાર દરમિયાન એમનું મરણ જતા મૃત્યુનું કારણ જાણવા માટે પોસ્ટમોર્ટમમાં મુકાવેલ છે. ખાનગી રિપોર્ટમાં મેલેરિયાનો રિપોર્ટ પોઝિટિવ આવેલો હતો અને આપણી હોસ્પિટલના રિપોર્ટમાં પણ મેલેરિયા પોઝિટિવ આવેલું છે, પણ મરણનું ચોક્કસ કારણ પોસ્ટમોર્ટમ થયા બાદ ખબર પડશે.